સત્યાવીસ વર્ષથી સોફા, પડદા અને ગાદલાની દુનિયામાં મોરબીમાં ગુંજતું વિશ્વાસપાત્ર નામ એટલે કે પુજા વેલ્વેટ હાઉસ, જે સ્કાય મોલની બાજુમાં શનાળા રોડ ઉપર ચૌદ હજાર સ્ક્વેર ફીટની વિશાળ જગ્યામાં બનાવેલ છે. તો ચાલો, આ ચાર માળના વિશાળ શોરૂમની વિશેષ મુલાકાત લઈએ. તો સૌપ્રથમ તમને ગ્રાઉન્ડ ફ્લોર પર એન્ટર થતાં જ કિંગ કોઈલના ગાદલા અને એની સાથે સાથે અઢળક ટાઈપની વેરાયટીની મેટ્રેસ મળી રહેવાની અને સાથે સાથે pillow, bedsheet, artificial grass, P V C carpet, ceramic carpet display, velcro claim, heavy carpet અને બેડરૂમ માટે આવતી અવનવી વેરાયટીની કાર્પેટ લાઈવ ડિસ્પ્લે બતાવવામાં આવે છે. ત્યારબાદ ફર્સ્ટ ફ્લોર પર આવતા જ તમને સોફા તથા પડદાની ફેબ્રિક્સની અઢળક વેરાયટી મળી રહેવાની છે. અત્યારે આપણે હાલ સેકન્ડ ફ્લોર પર આવી ગયા છીએ અને અહીંયા અવનવી વેરાયટી અને ડિઝાઇનના લાઈવ રેડીમેડ સોફા મળી રહેવાના છે. સાથે સાથે dining table, center table, dining chair, puffies and another accessories બી મળી જશે. And last but not the least, આપણે આવી ગયા છીએ થર્ડ ફ્લોર પર અને અહીંયા તમને ગાદલા અને સોફા માટેનું standard foam, memory foam, gel foam, latex foam, P U latex foam, bonded foam and softy foam હાજર સ્ટોકમાં અવેલેબલ છે. એન્ડ સાથે સાથે બધી જ રેન્જના કસ્ટમાઇઝ સોફા, પડદા અને ગાદલા બનાવી આપવામાં આવશે. તો વિચારો છો શું? આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લેજો પુજા વેલ્વેટ હાઉસ.